નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. લોકનિકેતન સંસ્થા બેલા ખાતે યોજાઈ રહેલ સમર કેમ્પ બે હજાર ચોવીસનું સમાપન થયું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં આવેલ લોકનિકેતન સંસ્થા બેલા ખાતે સુરક્ષા સેતુ સોસાયટી ભાવનગર અને ભાવનગર જિલ્લા પોલીસ દ્વારા કાર્યરત એસપીસી યોજના અંતર્ગત સમર કેમ્પ બે હજાર ચૌદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પની પૂર્ણાહુતિમાં ડીવાયએસપી આર આર સિંધાલ તથા અલંગ મરીન પોલીસ ઇન્સ્પેક્ટર એસવી શિમ્પી તેમજ બેલા સંસ્થાના ટ્રસ્ટી જીજી ચૌહાણ તથા અલંગ police sub inspector H S Tiwari સહિતના ઉપસ્થિત રહ્યા હતા. એસપીસીનો ઉત્સાહ નિહાળી સ્પર્ધાના વિજેતાને તથા એસપીસી કેમ્પ શાળાને તેઓના હસ્તે મોમેન્ટો તથા સર્ટિફિકેટ આપવામાં આવેલ. ત્યારબાદ જીવનમાં દરેક પ્રવૃત્તિમાં ભાગ લેવા પ્રેરણા આપી કેમ્પમાં દરેકનો આભાર માની સૌની યાદગાર સમર કેમ્પ બે હજાર ચોવીસ પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો. સમ્રાટ સમાચાર, તળાજા.